મેન બેનિફિટ એ છે, ગમે એટલું ખાઈને તો તમને પેટમાં કાંઈ તકલીફ નહીં થાય.
હેવી ન પડે.
અને હા, હેવી નહીં પડે અને એકદમ માઇલ્ડ છે ટૂંકમાં એમ.
બરાબર.
ગમે તે ખાઈ શકે. આયુર્વેદિકની દ્રષ્ટિએ શરદી થઈ હોય તોય અમે તો આનો ઉપયોગ કરીએ.
વાહ ભાઈ વાહ.
જેમ દુકાને ચોરે બેઠા હોય અને
હા,
ચાર જણા હતા પેલા.
ખાવાનું મન થાય, મારા દાદા અને એક કંદોઈ ટૂંકમાં જે કે હાલો ભાઈ કંઈ ખાવાનું બનાવી, એવી રીતના બનતા બનતા વાનગી બની ગઈ.
એને તો 40 વર્ષ થઈ ગયા.
કયા કીધા?
બોલો તો કાંતિભાઈ.
રશિયન ભાત.
હાલો રાજભા.
મિત્રો, આમાં અડધી કલાકથી આ પાકે છે, ઉભારો આવી ગયો છે. અને હવે આપણે નાખશું આજે ચોખા. હવે આમાં કેટલી મુઠ્ઠી નાખવાના છે તે મિત્રો તમે ગણ્યા બધાના?
જેટલા માણસો હોય એક મુઠ્ઠી આ રીતે,
એક માણસ સુધી એક મુઠ્ઠી.
માણા દીઠ એક મુઠ્ઠી.
હા,
1 2
હા
બાટી બોલે છે, જામનગરના, રાજકોટના બધા માણસો અહીંયા જમવા આવી ગયા છે.
હા. ને કોઈ લોકોને ખાવાની ઈચ્છા હોય તો શોપ પર મળી જશે પહેલી તારીખથી,
શોપ ઉપર પહેલી તારીખે એક શુક્રવાર અને રવિવાર, 2 જ દિવસ અઠવાડિયે.
શુક્ર અને રવિવાર બે ટાઈમ.
હા, 2 જ.
તો મિત્રો, શુક્ર અને રવિવારે બે ટાઈમ મળશે. અને તમે 1 જૂનથી આજે આવે છે 1/6/2025, તો સંપર્ક કરજો ખોડિયાર ફાસ્ટ ફૂડ, બરાબર, Khodal Krupa fast food.
1 જૂનથી. હા, 1 6. હા, ખોડલ કૃપા પાઠ.
Hello મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું આવ્યો છું જામનગર જિલ્લામાં ઠેબા ગામમાં. ઠેબાના પ્રખ્યાત એવા રસિયા ભાત ખાવા માટે આજે આપણે આવ્યા છીએ. તો આજે એમની પૂરેપૂરી રેસીપી અને જામનગરમાં લગભગ જગ્યાએ પ્રખ્યાત છે. તમે કોઈ રેસીપી ના જોઈ તો આ જગ્યાએ આજે ચોક્કસથી તમને રેસીપી આજે બતાવવાની છે. અને અત્યારે મસ્ત મજાની વાડી આપણે આવ્યા છીએ, આપણા મિત્રની વાડી છે હર્ષભાઈની. તો ત્યાં આપણે આવ્યા છીએ અને રસિયા ભાત કઈ રીતના બને છે અને કેમ લોકો આટલું બધું ખાવાનું પસંદ કરતા હોય છે તો જોઈએ. 40 વર્ષ જૂની આ રેસીપી છે. તો ચાલો આજે તમને રેસીપી બતાવીએ રસિયા ભાતની. ચાલો તો મિત્રો, અત્યારે આપણે રસિયા ભાતની તૈયારી થઈ રહી છે. એના માટે કેટલી સામગ્રી જોશે એ આપણે હર્ષદભાઈ આપણને જણાવશે. હર્ષદભાઈ, જય માતાજી. ભાઈ કેમ છો?
જય માતાજી રાજવા.
સારું?
હો
તો આજે તમે રસિયા ભાતની રેસીપી આપી રહ્યા છો, તો એના માટે કેટલી સાધન સામગ્રી જોશે?
છો વઘાર માટે લીમડો, મરચા, લસણ, આદુ કૂટેલું, બટાકા, ટમેટા,
લીમડો, બરાબર. આ ટમેટામાં શું શું હોય?
ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું, વટાણા, ખાંડ, આંબલી, સૂકા મસાલામાં તજ, મરચી, લવિંગ, બાદિયા, તમાલપત્ર, રાઈ, જીરું, પીપર ફૂલ.
ઓકે. હા,
પછી હજી તમારે એમ ટેસ્ટ માટે જોતા હોય તો કાળા મરી ઉમેરી શકો.
ઓકે. તો આમાં ચોખા કયા યુઝ કરવાના હોય?
આમાં ખીચડિયા ચોખા જે આપણે અત્યારે કૂપનમાં સરકાર આપે એ ખીચડિયા ચોખા કહેવાય.
બરાબર. તો બાસમતી ના ચાલે?
ના ના ચાલે,
બરાબર. તો આનાથી ટેસ્ટ જળવાઈ રહે.
ટેસ્ટ જળવાઈ રહે અને પાણી ઉપાડે જે આનું બધું
તો આ કેટલા વર્ષ જૂની આપણી આ રેસીપી છે?
40-45 વર્ષ જૂની છે.
તો ઠેબા ગામના જામનગરનું આ જે પ્રખ્યાત રસિયા ભાત અને ઠેબા ગામમાં જ આ બને છે. શરૂઆત અહીંયાથી.
બીજે ક્યાંય આ શરૂઆત અહીંથી થઈ અને ટેસ્ટ લેવો હોય તો અહીંયા જ આવે માણસો.
બરાબર
બીજે ક્યાંય આજુબાજુનું થાવરિયા છે, સુવેડા છે, અમે લોકો બનાવવા જાય તોય એવા ન બને.
બરાબર. તો કોઈ લોકોને અત્યારે આવી રીતે પ્રોગ્રામ કરવો હોય તો તમારો સંપર્ક કરી શકે ને?
હા, નંબર આપીશું ચાલુ વિડીયોમાં જ.
ઓકે,
અને અત્યારે મારી પોતાની ફાસ્ટફૂડની શોપ છે જામનગરમાં, સેટેલાઇટ સમાજની સામે, લાલપુર બાયપાસ પાસે સેટેલાઇટ લેવા સમાજ છે, ત્યાં ખોડલ કૃપા ફાસ્ટફૂડ કરીને છે.
બરાબર. કઈ જગ્યાએ છે? હા, બરાબર.
તો 1 જૂનથી આ લોન્ચ કરવાનો છું.
તો શોર્ટ ટાઈમમાં હવે શોપ પર પણ મળશે.
હા હા, આવશે, માર્કેટમાં આવશે.
બરાબર. આ વિસરાયેલી વાનગી છે મિત્રો, હવે બજારમાં પણ મળવાની છે અને 1 જૂનથી. તો તમે લોકો જો કોઈ ખાવા માંગતા હોય તો ચોક્કસથી ભાઈને ફોન કરીને નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો અને તમને મળી જશે ને ઓર્ડર ઉપર જ મળશે ને?
હા, અને અત્યારે અમે ઓર્ડર લઈ અને જે આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, મોટા મોટી ફેક્ટરીઓ, કારખાનાઓ, તો એના માટે બનાવવા રાતના અમે જઈએ જ છીએ.
હા, બરાબર. ઓર્ડર તો તમે લ્યો જ છો
આ ઓર્ડર લઈએ જ છીએ ઘણા વર્ષોથી.
અને કોઈ લોકોને ખાવાની ઈચ્છા હોય તો શોપ પર મળી જશે પહેલી તારીખથી,
શોપ ઉપર 1 તારીખથી એક શુક્રવાર અને રવિવાર, 2 જ દિવસ અઠવાડિયે.
શુક્ર અને રવિવાર બે ટાઈમ.
હા, બે જ ટાઈમ,
તો મિત્રો શુક્ર અને રવિવારે બે ટાઈમ મળશે અને તમે 1 જૂનથી આ જે આવે છે 1/6/2025, તો સંપર્ક કરજો ખોડિયાર ફાસ્ટ ફૂડ, બરાબર, ખોડલ કૃપા ફાસ્ટ ફૂડ.
1 જૂનથી. હા, 100. હા, ખોડલ કૃપા ફાસ્ટ.
તો હવે આપણે
કેમ કે આ વસ્તુ એવું છે કે ચોમાસામાં બધી શાકભાજી અવેલેબલ હોય અને વાતાવરણ એવું આહલાદક હોય તો ત્યારે ટેસ્ટમાં મજા આવે અને તમે ખાઈ પણ શકો.
ઓકે,
અત્યારે ઉનાળાનું તમે ખાવ હાલે, પણ બધું શાકભાજીને બધું અવેલેબલ હોય નહીં.
એ ઠંડા વાતાવરણમાં મજા છે આની.
હા, શિયાળો અને ચોમાસું બે ટાઈમ મળે.
બરાબર. તો હવે આપણે આની તૈયારી શરૂ કરશું.
હા,
ઓકે હર્ષભાઈ, અત્યારે તૈયારી ચાલુ છે. તો અત્યારે આ કેટલા
આ 20 માણસનું છે.
20 મણ 400 ગ્રામ તેલ નાખ્યું.
ને દાદા અહીંયાના જ છે, ઠેબા ગામના છો દાદા?
હા હા, એ આપણા ટૂંકમાં
હા, એના કાકા.
એમના કાકા હર્ષદભાઈના કાકા.
અને હા, અને ટેસ્ટના રસિક
તો તમને ખાવાનું મન થાય ત્યારે આવી રીતના પ્રોગ્રામ કરી નાખો
હા, તે આવી રીતના પ્રોગ્રામમાં અમે હાજર જ હોય.
એમ.
હા, બહુ ટેસ્ટફુલ માલ બને.
વાહ દાદા વાહ. તો અત્યારે આપણે 20થી 21 22 જણાનું જે રસોઈ બની રહી છે ને આવી રીતે પ્રોગ્રામ થતા હોય છે ને આ દેશી ચૂલાની જે મજા છે એ કંઈક અલગ જ છે.
મનસુખભાઈ હાલો બને હો. અને શોપ ઉપર આવી જ રીતના વાડીએથી તૈયાર થઈ અને શોપ ઉપર લાઈવ ટૂંકમાં ગરમ જ મળશે.
ને આ કુદરતી નેચરલ વાતાવરણ ને આવી રીતે વાડીમાં બેઠા હોય બધા મિત્રો સાથે, એની આનંદ કંઈક અલગ જ છે ને.
પણ હવે જો આ વઘાર કરવાનું છે.
તો હવે વઘારની પ્રોસેસ ચાલુ થશે. હવે એના માટે પહેલાં રાઈ જીરુંનો વઘાર, તેલ માઇનોર ગરમ જ, બહુ ફાસે નહીં.
હા હા, બહુ એટલે આ તેજ, આ બધો જે તેજાનો રહ્યો ને એનો સ્વાદ અને સોડમ એવો ને એવી રીએ.
જળવાઈ રહે.
પેલા રાઈ જીરું આપણે નાખ્યું,
બરાબર. તમાલપત્ર, લવિંગ, બાદિયા અને લાલ મરચાં,
તજ,
તજ,
લવિંગ, બાદિયા,
બધો પેલા જે આ ખડા મસાલાનો જે વઘાર કરી નાખવાનો સરસ મજાનો. અને દાદા તો અઠવાડિયે 2 વાર થતા છે ને દાદા પ્રોગ્રામ.
હા હા, બે વાર ચાલુ ને ચાલુ.
જો અત્યારે
પછી
લાય ખાવા વાળા જ છે બધા કાયમી, રોજે રોજ.
ઘણા બધા રોજે રોજ રોજ બનતું હોય તો પહોંચી જાવ ને.
હા, અમે હાજર જ હોય.
હિંગ,
અને ઉપરથી આવી ગઈ છે હિંગ. આજે રસિયા ભાતનો જે વઘાર કઈ રીતના છે આજ તમને બતાવીએ છીએ. અને ઘણા બધા લોકો અત્યારે રસિયા ભાત, આ લીમડો આખે આખો નાખી દીધો.
પછી લીમડો,
આખે આખો લીમડાના પાન.
ડાળખા હોતો
હા એ બધું નીકળી જશે
હા, ડાળખા હોતો.
એમ
ઉપરથી. હા,
તો આ તો મોઢામાં નહીં આવે ડાળખા
એ નીકળી જાય પાછા.
કાંઈ ક્યાંય નહીં આવે, ક્યાંય નહીં આવે, બધું અલગથી જ નીકળી જશે.
એમ. વાહ, હા કઈ
અને આ તમે જેટલા ખડા મસાલા નાખ્યા ને ડીશમાં તમને ક્યાંય દેખાશે નહીં.
ઓહો. ભાઈ આ જે અલગ અલગ જે ઓથોરિટી હોય છે વઘાર કરવાની જે રીત છે, અને રસિયા ભાત તો આજ મેં ફર્સ્ટ ટાઈમ ખાઈ રહ્યો છું અને જે ફર્સ્ટ ટાઈમ રેસીપી પણ જોઈ રહ્યો છું.
હલાવો ગોપાલ.
તમે લોકો પણ આવી રીતના પ્રોગ્રામ બનાવજો મિત્રો સાથે.
મરચા,
અને અત્યારે આ છે લીલા કટિંગ કરેલા મરચાં છે, લસણ અને આદુ.
લસણ થઈ ગયું. હવે આ લીમડો તમે કહેતા હતા ડાળખા, આ નીકળી ગયું, બરોબર.
પાંદડા નીકળી ગયા, આ કાઢી લેવાના.
હા, કટિંગ કઈ કરવાની જરૂર નથી, નીકળી ગયું.
ઓકે.
લીમડો રહી ગયો એમનો.
અને હવે ઉપરથી આવશે વટાણા.
વટાણા ફૂટી જાય ત્યાં સુધી રાહ જોવાની.
એટલે આને ફૂલ પકાવવાનું છે અત્યારે.
હા, અત્યારે હવે આ વઘાર પાકશે, પછી મેન વઘાર જે બધા મસાલાનો એ પાછળથી.
આજે તમે જે મસાલા નાખ્યા તેનું પાણી એડ કર્યું છે,
હા, પાણી એડ કર્યું થોડું, કેમ કે આ બધું પછી બરે નહીં ને ટૂંકમાં.
બરાબર. મસાલા ભરી ના જાય એના માટે,
હા, તેલની થિકનેસ એવી ને એવી રહેવી જોઈએ, વધારે પાતળું ન થાય અને પાછું તેલ આવી જાય ફરી વખત.
બરાબર. ફરતી કોર આવી જવું જોઈએ.
હા,
નોર્મલ તાપે જે વઘાર કરવાનો હોય છે આનો, તેલ વધારે પણ ગરમ ના હોવું જોઈએ.
થઈ જાય. પછી તમે ચેક કરવા માટે આમાં તેલ છૂટું પડશે, પછી આ તમે વઘાર નાખો,
એટલે આવી રીતે ચેક કરતું રહેવાનું.
થઈ ગયું, બરોબર, ફૂટી ગયો.
તેલ આવી ગયું,
હવે એડ કર્યું ટમેટા ને તેનો બધો મસાલો.
બરાબર. મિત્રો દેશી રેસીપી છે ને 40 વર્ષ જૂની આ રેસીપી છે, કોણે કોણે બનાવી છે મને કોમેન્ટ કરજો. ને રસિયા ભાત
લોટ્સ ઓફ કોમેન્ટ આવશે તમને.
ને કોણે કોણે ખાધા છે જામનગર ઠેબા ગામની અંદર, ને કોઈ ખાઈ ગયા હોય ને વિદેશો વયા ગયા હોય અને મોઢામાં પાણી આવતું હોય તો પણ મને કોમેન્ટ કરજો કે રાજભાઈ અમે તમે આજે જૂની અમારી જે વિસરાઈ ગયેલી વાનગી આ તમે અમારા સમક્ષ રજૂ કરી, અમને ખરેખર આનંદ આવી ગયો. ને કોણ કોણ આ ઠેબા ગામનું છે એ પણ કોમેન્ટ કરતા રહેજો.
હવે પાછું તેલ ફરી વખત આવશે ત્યારે બટાકા નાખવાના.
બટાટા આ ઝીણા ઝીણા કટિંગ કરેલા છે, એક રસ થઈ જાય.
હા, અને આ બધું છે ને ગ્રેવી જ થઈ જશે.
હા, એક વર્ષ થઈ જાય.
અને આપણે રસિયા ભાતનો મતલબ જ એવું છે કે જે ગ્રેવી હોય એના જેવું જ લાગશે તમને. આ જેટલી સામગ્રી એડ થઈ કંઈ નહીં દેખાય, પણ બધાનો ટેસ્ટ આવશે.
તાની શોધ કોણે કરી આ રસિયા ભાતની?
અહીંયા ગામમાંથી જ થઈ છે. જેમ દુકાને ચોરે બેઠા હોય અને ખાવાનું મન થાય, મારા
હા,
એને તો 40 વર્ષ થઈ ગયા.
દાદા અને એક કંદોય ટૂંકમાં જે કે હાલો ભાઈ કંઈ ખાવાનું બનાવી, એવી રીતના બનતા બનતા વાનગી બની ગઈ.
તો દાદાએ તો ઘણી વાર ખાધી હશે ને દાદા?
ઘણી ભરે, ઘણી ભરે.
એમને આ બાજુ જો દાદાએ પણ ઘણી વાર ટેસ્ટ માણેલો હશે રસિયા ભાતનો એમને.
ચાલુ જ હોય અમારે. અમારે ચાલુ જ હોય અહીંયા.
આજે આપણે પહેલી વાર ખાવાના છે.
એટલે ખાવા વાળા જામનગર થી ને ક્યાંય રાજકોટ થી હોતે અહીંયા ખાવા આવે.
અચ્છા, એટલે આ ઠંડુ જે મોસમ હોય ને ત્યારે જ આ બનતું હોય છે.
હા હા, શિયાળો ચોમાસામાં વધારે આનું યુઝ થાય.
બરાબર.
તમે જેમ ભજીયા રાજકોટવાસી કેમ કરો કે આજે વરસાદ પડ્યો ને ભજીયા ખાવા, એમ અમારે એમ કે આ ચોખા ખાવા, ટૂંકમાં રસિયા ભાત.
<laughs> હા, આજે ચોખા ખાવા.
એ ગોઠવેલો પ્રોગ્રામ કહીએ અત્યારે આપણે, પણ ગોઠ કરવા જાય એમ કે ને, એટલે ગોઠવેલું હોય કે આ ભાઈ આજે આ
બરાબર.
આજ બનાવવાનું છે એ રીતનો આપણે અંદર ભેગા મળીને સાંજે પ્રોગ્રામ બનાવવાનો હોય એટલે એ વાત કરી હોય બધા, બરોબર.
ખાવું છે, આજે આજ ભાઈ ઘરે ન રાંધતા,
એટલે સાંજે ગોટ છે, આવી જાજો.
હા, સાંજે ગોઠ એટલે આવી જવાનું,
સાંજે ગોઠ એમ,
<laughs> પહોંચી જાય.
એટલે એની રીતે એ બધા પહોંચી જાય.
એટલે આ ગોઠ કહેવાય, ગોઠની રેસીપી છે,
સમજાઈ ગયું ભાઈ. અત્યારના આપણા યુગમાં તો આપણને આવી ખબર ના હોય ભાષા કેવી હતી આગલા જમાનાની અંદર, દાદાને બધે ખબર હોય. એટલે આપણે તમારા સમક્ષ બધે રજૂ કરીએ છીએ. અને કાંતિભાઈ જો અમારા રાહ જોવે છે. કયા ભાત કીધા તમે?
રશિયન ભાત.
<laughs> કયા કીધા?
બોલો તો કાંતિભાઈ.
રશિયન ભાત.
હાલો રાજભાઈ, ફરી પાછું તેલ આવી ગયું.
હાલો, ઓકે, તેલ આવી ગયું છે.
હવે બટાકા એડ કરવાના,
હવે કટિંગ કરેલા જે ઝીણા ઝીણા બટેટા. અમારા કાંતિભાઈ એવું કહે છે કે આ છે રસિયા ભાત, અને અમારા ભાઈને એવું ક્યારે મગજમાં કરી કે રશિયન ભાત ખાવા છે એમ. આ રશિયન ભાત નથી, આપણા કાઠિયાવાડી ટેસ્ટ છે આ. એટલે આ રસિયા ભાત છે અને કેવા થાય છે એ હવે ટેસ્ટ કરીને તમને બતાવશું. અત્યારે એની પ્રોસેસ બાકી છે. આમાં કેટલો ટાઈમ કેટલો લાગે બનતા?
1.5 કલાક.
1.5 કલાક, 1.5 કલાક.
1.5 કલાક. બરાબર.
હવે આમાં જે પાણી એડ થશે ને એ જ તમને જોઈને એમ થશે. ચાવલ તો આને અડધા નાખવાના છે આપણે, આ
એ કંઈક આ મુઠ્ઠો ભરીને નાખવાનું.
એક માણસે એક મુઠ્ઠી નાખવાની.
એટલો બધો મૂઠો નહીં, તમારી પેક મુઠ્ઠી આટલી આવી ને
એક જણાને, એક માણસ હોય ને તો એક મુઠ્ઠી
હા,
20 ગ્રામ, ખાલી 20 ગ્રામ ન થાય આટલા ચાવલ નાખવાના.
નાખવાનું.
પણ તમને શરૂઆતમાં એમ થાય કે આમાં ખાસી હું,
એમ
એક માણસે એક મુઠ્ઠી આમ ભરીને નાખી દેવાનું.
પણ જ્યારે બની જાય,
જેટલું માણે એટલી મુઠ્ઠી.
હા, અને એમાં ઘટે નહીં, કદાચ 10 થાળી ખાય, 12 થાળી ખાય, ઘટશે નહીં.
હા, એટલી મુઠ્ઠી, તો એમાં ઘટાડો આવે જ નહીં.
આજે તમારા મિત્રો હજી ઘણા બધા બાકી હશે ને આવવાના
હા,
હા,
સાંજે.
10-15 જણા બાકી છે.
ને આજે અમારા જો ભાઈ પણ આવી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં? ને સાથે એમના ભત્રીજા, શું થાવ દીકરા, આજે રસિયા ભાતની મોજ હે.
દીકરો છે.
અચ્છા, જય માતાજી. ને આજે ઢીંગલી, જો ઢીંગલી પણ પાછળ છે, એ ક્યાંની ક્યાં ભાત ખાવા છે.
એ મારી બેબી છે.
આજે આ ભાઈ
તારે શું ખાવું છે?
હર્ષભાઈની બેબી છે, એમને પણ રસિયા ભાત ખાવાની ઈચ્છા છે આજે. હે, તાર નામ શું છે?
ફોરમ.
ફોરમ.
સાદું પાણી નાખવાનું, નાઇટ્રોજન પાણી નહીં હાલે.
ફિલ્ટર પાણી નહીં, આપણું જે વાડીમાં વપરાતું હોય જ.
હા હા, જે રનિંગ કનેક્શનનું પીતા હો ને,
તો આટલું બધું પાણી અંદર?
હજી તમે જુઓ કેટલું પાણી પડશે. હજી આ જે છે ને, હજી આમાં કદાચ 25 માણસને ખવડાવવા હોય તો વઘાર એ રીતના જ બનેલે.
ઓહો,
હજી આટલું પાણી એડ થયું ને, અને આ પાણી બધું શોષાઈ જાય.
હા,
બરાબર. હવે
વાહ, અરે વાહ, આ તો તમે આખું તપેલું ભરી નાખ્યું પણ.
હા, એ કઈ નહીં રહે એમાં, પણ આટલા જ ભાત બનશે, આટલી જ ક્વોન્ટિટીમાં.
અચ્છા, ઓહો,
પણ આમાંથી આપણે થોડાક નાખશી તોય
ઓકે.
આ ભાત છે ને, હજી આ પાણીનો ઉબાળ આવશે, પછી આ ભાત એડ કરવાના થાય.
બરાબર. જ્યારે ઉભારો આવે ત્યારે.
હા, તો એક માણસ દીઠ 20 ગ્રામ, એટલે મુઠ્ઠી ભરો એટલે 20 ગ્રામ જ થાય, બરોબર?
બરાબર.
20 જણા છે તો 20 મુઠ્ઠી ગણીને નાખી દો. પણ આ જેટલું આપણે પાણી એડ કર્યું છે ને, આટલા ભાત બનશે.
એટલા જ ક્વોન્ટિટીમાં થશે.
હા, હજી આમાં પાણી નાખવું પડશે. ભાત કેટલું ઓબ્ઝર્વ કરે પાણી એ જોવાનું, પછી પાછું એડ કરવાનું પાણી.
બરાબર. ઓકે.
આટલું પાણી જ્યારે ઘટ થઈને બરે ને ત્યારે તમને ખાવામાં થિકનેસ આવે.
તો આમાં તમે હજી મીઠું તો યુઝ નથી કર્યું હજી?
મીઠું નખાઈ ગયું મસાલામાં, હા, પણ એ ફૂલ ક્વોન્ટિટીમાં પડે મીઠું, કેમ કે આટલો જે આ ક્વોન્ટિટી છે એ પ્રમાણે મીઠું નાખવું પડે.
નખાઈ ગયું? ઓકે, બરાબર.
એટલે આપણે જે ટમેટાની ઉપર જ મીઠું હોય છે.
આ જ્યારે ઉભારો હોય ત્યારે તમે ચોખા નાખશો.
હા,
મિત્રો, આમાં અડધી કલાકથી આ પાકે છે, ઉભારો આવી ગયો છે અને હવે આપણે નાખશું આ જે ચોખા. હવે આમાં કેટલી મુઠ્ઠી નાખવાના છે તે મિત્રો તમે ગણ્યા બધાના?
જેટલા માણસો હોય એક મુઠ્ઠી આ રીતે,
એક માણસ જોઈએ તો એક મુઠ્ઠી.
માણા દીઠ એક મુઠ્ઠી.
હા,
1 2 3 4 5 6, 20 નો આપણે કરી, 7 8 9 10
હા, 20 મુઠ્ઠી નાખવાની છે ને, કારણ કે પાણીની જે ક્વોન્ટિટી જુઓ તમને એવું લાગશે કે આમાં રસિયા ભાત આ કઈ રીતના ખાલી રસો પીવાનો છે કે ભાત ખાવાના?
19 અને આ 20. ટૂંકમાં વજનમાં જ અમે લઈ આવી, ખબર જ હોય 20 ગ્રામ જ થાય.
બરાબર. હા, વૈધાઈ.
વૈધા એટલે 20 મારી ઓછા અટકી ભરાણી હોય ને, બાકી 400 ગ્રામ જ આપણે નાખવાના થાય.
બરાબર.
થઈ ગયા.
હા, હવે આને કેટલી વાર સુધી પકાવવાનું?
હજી આને કલાક લાગશે.
એક કલાક, એક કલાક લાગશે હજી.
હજી એક કલાક. એક કલાક સુધી આની પ્રોસેસ બાકી છે. અને હર્ષદભાઈને તમને કોન્ટેક્ટ નંબર અપાવી દઉં. હર્ષદભાઈ, આપણા નંબર કહી દો.
9924071593 593.
71593.
હા,
હર્ષદભાઈના કોન્ટેક્ટ નંબર છે. અને તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો પહેલી તારીખથી શુક્રવાર અને રવિવારે શોપ ઉપર મળી જશે અને એડ્રેસ તમને આપી દઉં.
ખોડલ કૃપા ફાસ્ટ ફૂડ, સેટેલાઇટ સમાજની સામે.
સેટેલાઇટ સમાજની સામે Khodal Krupa fast food, Ranjit Sagar road, Jamnagar.
Fast food 7થી 9, 7થી 10માં મળશે રાતે.
ફોન કરીને આવું.
હા, ક્વેરી કરીને જ આવવાનું.
ફોન નંબર આપેલા છે, ફોન કરીને ઓર્ડર આપજો. અશોકભાઈ, હવે શું નાખવાનું છે?
આટલી થિકનેસ આવી ગઈ, બરોબર. આપણે પાણી ઓબ્ઝર્વ કરી લીધું ચોખાએ.
બરાબર,
હવે ચોખાને ફાડવા માટે ટૂંકમાં આટલી ખાંડ એડ કરશી.
ખાંડ નાખવાની છે.
હા, જે આપણે શરૂઆતમાં લીધી હતી ખાંડ, અત્યારે એનું ટાઈમિંગ જ થવું જોઈએ.
અને તમે આંબલીનું પાણી જે છેલ્લે
એ લાસ્ટમાં કોથમરી અને આંબલીનું પાણી.
જ્યારે થિકનેસ એકદમ કમ્પ્લીટ થઈ જાય પછી.
હા, થિકનેસ આવું કમ્પ્લીટ થઈ જાય પછી આંબલીનું પાણી એડ કરવાનું. પણ અત્યારે ચોખાને આપણે થિકનેસ લેવા માટે ખાંડ નાખી, એટલે હવે બધા ચોખા અને બટેકા ફાટી જાય.
ઓકે, બરાબર. પાણી આમાં એકદમ ભરી ગયું છે.
હા, ઓબ્ઝર્વ થઈ ગયા પછી હવેના ટાઈમમાં આંબલીનો માવો કાઢી ગરમ પાણીમાં ટૂંકમાં પકવી અને પછી જે આવો માવો બનાવી.
અને હવે શું નાખો છો? આંબલી.
હવે હા, એડ કરી, પાણી એડ કરો ને આંબલીનું, પછી હવે આના ઉપર ઘાટી આવી રીતના તર વરસે.
આંબલી તમે જે પલાળી હતી એ બધી એડ કરી નાખી છે. એકદમ રગડી ટાઈપ થઈ ગયું છે.
હા, હવે થિકનેસ પૂરેપૂરી થિકનેસ લેવા માટે આંબલી જરૂરી જ પડશે.
તો હવે આ તૈયારી થઈ ગઈ છે, તૈયાર થઈ ગયું છે.
હા, હવે હમણાં ધાણા આની ઉપર કોથમીર એડ કરી અને ગાર્નિશિંગ કરવાના.
બરાબર. તો હવે કેટલી વાર છે હજી?
5 મિનિટ લાગશે.
5 મિનિટ.
હા, આ પોઝિશન આવી જાય ને, પાણી ઓબ્ઝર્વ થાય, હવે પછી ધ્યાન રાખવાનું અને હલાવ્યા રાખવા પડે.
કન્ટિન્યુ હલાવતું તો રહેવાનું જ, નકર ભાત બેસી જાય.
હા, નહીં તો બેસી જાય. અને આપણે જે ભાત નાખ્યા હતા 400 ગ્રામ, હવે જેટલું જુઓ જેટલું પાણી હતું એટલે આવી ગયું.
બરાબર, એકદમ એકરસ થઈ ગયું બધું.
થોડાક પકવવાના છે.
હવે ઉપરથી ધાણા એડ કરી નાખ્યા છે. હવે આને ઉપર જ નાખી દેવાના છે. હવે મિક્સ કરીને ધાણાનો સ્વાદ બેસી જાય. હવે ઓકે ને?
ઓકે, હવે કમ્પ્લીટ.
હવે ખાવા માટે તૈયાર.
હા,
વાહ.
ટૂંકમાં રસિયા કઈ પણ જો
મિત્રો, ફાઇનલ સ્ટેજમાં અત્યારે રસિયા ભાત આપણા થઈ ગયા છે. અને
આ જે તર વરે ને આ વરવી છે.
ઓકે, એટલે ભાત કમ્પ્લીટ. ને અત્યારે મેં ભાત ટેસ્ટી કરી લીધા. ખાટો મીઠો તીખો બધો સ્વાદ આમાં ભળે છે. તો હવે આપણે ટેસ્ટિંગ માટે તૈયારી કરીએ ચાલુ. અને મિત્રો બધા રાહ જોઈને બેઠા છે કે ક્યારે રસિયા ભાત થાય અને આપણે ખાવા બેસીએ. અને અહીંયા પણ છે, જુઓ છે ને, બધા વેઇટ કરી રહ્યા છે. તો હવે આપણા ભાત ઓકે. અત્યારે મિત્રો સાથે બ બાટી બોલાવે છે ભાઈ રસિયા ભાતમાં.
હાલો ભાઈ,
હે બ બાટી.
બા બા ભાઈ.
બાટી બોલે છે જામનગરના, રાજકોટના બધા માણસો અહીંયા જમવા આવી ગયા છે.
હા, હવે તમારે ખાવો હોય તો આ જગ્યાએ પહોંચી જવાનું.
આ જગ્યાએ પહોંચી જાઓ.
દાદા, તમે કેટલા ટાઈમ પછી ખાવ છો અત્યારે રસિયા ભાત?
અમે તો દરરોજ ખાવા વાળા જ જઈ, અઠવાડિયામાં એક ફરે.
રોજ જોઈએ?
હા, એક રોજ જોઈ.
હા,
કાંઈ એનું વ્યસન થઈ ગયું દાદા.
હા, વ્યસન થઈ ગયું અમારે તો.
વાહ વાહ. ને અમારા હર્ષદભાઈ તો 40 વર્ષ થયા અને હજી સ્વાદ તો આમ ભૂલાતો જ નથી ને.
અને 40 વર્ષથી અમે ખાઈ છીએ, 40 વર્ષ થયા. સ્વાદ તો ભૂલાતો જ નથી.
ને આમાં નેચરલી વાતાવરણ, વાડીઓમાં ખાતા હોય,
નેચરલી વાતાવરણ, વાડીઓમાં બેન જમી
હાલો આ બે થાય
ફેમિલી સાથે હોય, આનંદ કંઈક અલગ છે.
ફેમિલી સાથે. હા, ઓલા ભાઈ છે ભાદરાથી આવ્યા છે, ભાદરા ગામ ધ્રોલની બાજુમાં.
પાદરા, પાદરા
વાટકા તોડી નાખજો.
ધ્રોલની બાજુમાં. અચ્છા, આજે બધા મિત્રો સાથે બેસીને અત્યારે આ છે ને, આ શું આ ખાવાનું આની
બ્રેડ ક્યાં ગઈ? એ ગોપાલના વાટકા ફ્રાઈસમાં
વાટકા, ગોપાલના વાટકા એની સાથે જમવાના.
ઈ કઈ રીતના વળી?
એ તોડીને એના માટે તમારે ભેગા આને ખાવાના.
ફ્રાઈસના એ તમને એમાં હે ને
અચ્છા, દાદાને ખબર છે, કારણ કે આપણે તો પહેલી વાર ખાઈ છે.
અને બ્રેડ પાછી સાથે ખાવી હોય તો બ્રેડ,
બ્રેડ સાથે ખાવાનું.
જો આ બ્રેડ એ પાછી આવી ગઈ છે,
આનો મેન બેનિફિટ તો કયો,
હા, મેન બેનિફિટ શું આનું ખાધા
આનો મેન બેનિફિટ એ છે, ગમે એટલું ખાય ને તો તમને પેટમાં કાંઈ તકલીફ નહીં થાય
કાંઈ થાય જ નહીં.
હેવી ન પડે.
અને હા હેવી નહીં પડે અને એકદમ માઇલ્ડ છે ટૂંકમાં એમ.
બરાબર.
ગમે તે ખાઈ શકે. આયુર્વેદિકની દ્રષ્ટિએ શરદી થઈ હોય તોય અમે તો આનો ઉપયોગ કરીએ.
વાહ ભાઈ વાહ. એ ખાધા પછી આના ઘણા બધા ફાયદા છે, જેમ કે તમને આ હેવી ખોરાક નથી, આ શરદી થઈ ગઈ તો શરદી તમારી ભાંગી નાખે.
અને શરદી બહુ થઈ હોય, હા, શિયાળામાં ખાતા હોય તો તમને,
એટલું આમ શિયાળામાં હોય ને તો તમારું નાક બંધ થઈ ગયું એ પણ ખુલી જાય.
દવો
બરાબર ને ભાઈ?
નાક ખુલી જાય હો.
અને ગમે એટલે ખાવ તો આને કશી કાંઈ થાય નહીં.
હા, નહીં તો કાંતિભાઈ, ઓ કાંતિભાઈ,
રશિયન ભાત
રશિયન
3થી 4 કલાકમાં પાછી ભૂખે લાગે.
ભૂખ લાગે. અને જો આ પાઉં સાથે ખાવાના હોય છે. અને અત્યારે આ દાદા એવું કીધું કે આ આવી રીતે વાટકા લઈ લેવાના, વાટકા આની અંદર નાખવાના.
ગોપાલના વાટકા, હા, એની અંદર તમારે ભેગા આવી રીતે ખાવાના,
એ તમને જેમ રીતના તમારે ફ્રાઈસની જેમ ખાવા હોય તો જ,
તો ભેગા આવી રીતે
બરાબર
અને એમાં તમને જેમ તમને ટેસ્ટમાં યોગ્ય લાગે
ખાવાના હાથમાં લઈ.
બરાબર.
એમ પણ ફ્રાઈસ ટાઈપ લાગશે.
આમ ભરીને ખાવા હોય તો ખાઈ શકે.
હા, રસિયા ભાત જો ફર્સ્ટ ટાઈમ આપણે ખાઈ રહ્યા છે. ભરીને ખાવા હોય તો ખાઈ લે.
તમને આવી ગયા?
હવે
આ મારી ડીશ જાગુ, તારી ડીશ ભરું હું.
હલકો ખોરાક છે ને ખરેખર આજે મેં ઘણી વાર નામ સાંભળ્યું છે કે રસિયા ભાત આજે મેં ખાધા,
ચટણી નહીં તું લાવે, એમાં મીઠું ધાણા જીરું નાખવાનું. ધાણા જીરું હતું અને
ભેગી ડુંગળી,
સાથે ડુંગળી હે.
આ ડુંગળીનું ખારિયું.
ખારિયું ડુંગળીનું
વાહ,
અને છાશ,
આની મજા કંઈક અલગ જ છે ને દાદા.
આની મજા જ આખી અલગ છે.
વાહ દાદા વાહ. તો ભાઈ હર્ષભાઈ, અત્યારે રસિયા ભાત તમે બનાવ્યા ભાઈ, ખૂબ મોજ આવી ગઈ.
હા,
અને ઘણા બધા વેજીટેબલ આની અંદર એડ કર્યા છે.
હવે આ ડુંગળીનું ખારિયું લઈ લ્યો સાઈડ.
ખારી ભાઈ, હાલો તમે ડુંગળી ખાતા હોય ખાઓ, હું ખાતો ના, હું નથી જમતો.
મમ્મી પપ્પા અમે અને આ એની ઘરવાળી, આ એની છોકરી.
અચ્છા, હા હા. એ ઢીંગલી,
આ તો થોડીક જગ્યા કર પછી.
બોલ બોલ બોલ, શું ખાવું હોય એમ.
અને છાશ ને ક્યાં નાખી?
રસિયા ભાત ખાવા અત્યારે જો ઢીંગલી અત્યારે ને જમી રહી છે અને એમના મમ્મી પપ્પા છે, બધા ફ્રેન્ડ સર્કલો છે અને બધા એન્જોય કરી રહ્યા છે. અને સાથે છાશ હોય ઠંડી ઠંડી, એની મજા અને વાડીઓની જે નેચરલી હવા, મોજ જ આવે. 5 વાગ્યાની મહેનત કરી રહ્યા છે અને અત્યારે 8 વાગ્યા છે અને પછી ભૂખ લાગે એટલે દેશી ચૂલાની મોજ.
દેશી લાકડાનું બધું ચૂલામાં. ડુંગળી લાવો.
કાંતિભાઈ, કેવું લાગ્યું?
મોજ.
હા,
એક નંબર.
રશિયન ભાત.
રશિયન. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. ત્યાં સુધી મોજ કરતા રહ્યો રોજ. અને શુક્ર અને રવિવારે, શુક્રવાર અને રવિવાર પહેલી તારીખથી ચાલુ થઈ રહ્યું છે ખોડલ કૃપા નાસ્તા હાઉસમાં, ફાસ્ટફૂડમાં.
ફાસ્ટ ફૂડ, સેટેલાઇટ સમાજની સામે, જામનગર, લાલપુર બાયપાસ પાસે.
બરાબર, ઓર્ડર કરીને
અને ફોન નંબર પહેલાં જ આપેલા છે, ક્વેરી કરી અને ઓર્ડર કરીને શુક્રવાર અને રવિવારે 7થી 10 કન્ફર્મ કરીને આવવું.
બરાબર ઓકે, ચોક્કસ. તો આ જગ્યાએ ચોક્કસથી મુલાકાત લેજો અને તમારે રસિયા ભાત ખાવો હોય તો હર્ષભાઈને ફોન કરજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.